નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, jyotividhyalaya તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું પટેલ નિશા. આજે આપણે ધોરણ 7 વિષય ગણિત ચેપ્ટર નંબર 9 સંમેય સંખ્યાઓ, જેમાં સ્વાધ્યાય 9.1માં દાખલા નંબર 9 અને દાખલા નંબર 10 શીખીશું. તો ચલો જોઈએ સૌપ્રથમ દાખલા નંબર 9 શું છે? નીચેના દરેકમાં કઈ સંખ્યા મોટી છે, કઈ સંખ્યા મોટી છે, કઈ નાની છે એ જોવાનું છે. તમને એ ખબર છે કે ઋણ એ સૌથી નાની છે. ઋણ કરતા 0, ઋણ સંખ્યા કરતા 0 સંખ્યા મોટી છે અને 0 સંખ્યા કરતા પણ ધન સંખ્યા કેવી છે? એનાથી પણ મોટી છે. તો જો ઋણ અને ધન વચ્ચે કે તમારે જોવાનું જ નથી, એ તો ખબર છે ઋણ કરતા ધન મોટી, તો સીધું લખી દેવાનું. પણ જો બંને ઋણ હોય, બંનેના અપૂર્ણાંકોમાં છેદ અલગ અલગ હોય તો શું કરવું? માટે આપણે આજે એ શીખીશું. તો ચલો જોઈએ, પહેલો નંબરનું છે 2/3 અને બીજું છે 5/2. આ બંનેમાંથી કઈ મોટી છે? વિદ્યાર્થી મિત્રો, તમે જુઓ તો બંનેના છેદ અલગ અલગ છે. તમને એમ જોઈને ખ્યાલ આવશે તો કે નહીં આવે. માટે આપણે પહેલે સૌપ્રથમ શું કરવું પડશે? બંનેના છેદ સરખા કરવા પડશે. માટે બંનેના છેદ સરખા કરવા માટે આપણે શું લઈશું? બંનેનો લસા. લસા કેવી રીતે લેવાય? 3 દુ 6. ખબર પડી કેવી રીતે લસા લેવાનો? 3 દુ 6. 6 લસા લીધો, માટે 3ને કેટલા આપીશું? 2. 2ને કેટલા આપીશું? 3. ત્યારે બંનેને ઇક્વલ થશે. તો ચલો જોઈએ, મેં સૌપ્રથમ પદ અહીંયા લખ્યું છે 2ના છેદમાં 3. 3ને હું કેટલા આપીશ? તો 2 આપીશ. 3ને હું 2 આપીશ, માટે અહીંયા થશે, જો અંશ છેદને 2 આપીએ માટે અંશને પણ કેટલા આપવા પડે? તો 2 આપવા પડે. તો મેં 3ને 2 આપ્યા તો છે અંશને પણ કેટલા આપ્યા? 2 આપ્યા. તો 2 દુ 4 ને 3 દુ 6 આવી ગયા 6. તો આનો આપણને 6 મળ્યો. હવે આનો કરીએ 5ના છેદમાં 2. 2ને કેટલા આપીશું તો 6 થાય? કે 2ને 3 આપવા પડે, કેમ કે 3 દુ 6 છે. 2ને 3 આપીએ તો 6 થઈ જાય. તો અંશને પણ કેટલા આપવા પડે? 3 આપવા પડે, એટલે 5 તરીને 15. તો હવે તમે જુઓ તો તમને ખ્યાલ આવશે કે 4/6 અને 15/6, તો આ બંનેમાંથી કઈ મોટી છે? તો 4 કરતાં 15 કેવા છે વિદ્યાર્થી મિત્રો? મોટા છે. માટે જો 4/6 લેસ ધેન 15/6, બરોબર? કેમ કે 4 કરતાં 15 મોટા છે. મોટાની સાઈડ પાછું ખુલ્લું રાખવાનું અને નાનાની સાઈડ ભેગું રાખવાનું. માટે મેં અહીંયા લેસ ધેન કર્યું છે. અને 4/6 એ કોની કિંમત છે? તો 2/3ની કિંમત છે. અને 15/6 એ કોની કિંમત છે? તો 5/2ની કિંમત છે. મેં અહીંયા પોતાની આ કિંમત મૂકી દીધી અને અહીંયા વચ્ચે શું કર્યું છે મેં? Less than. અહીંયા આપણો પહેલો પૂરો થયો. ચલો સેકન્ડ નંબરનો જોઈએ, -5ના છેદમાં 6 અને -4ના છેદમાં 3. તો એનો લસા લઈશું. તો લસામાં કે 6 તરીકે 18 લેવાની જરૂર નથી વિદ્યાર્થી મિત્રો. 6 તો છે જ, પણ 3ના ઘડિયામાં 6 આવે જ છે. 3ના ઘડિયામાં 3 દુ કેટલા થાય? 6. માટે મેં લસા લીધો 6.
છગડે 6 લસા લીધા પછી શું કર્યું? આને ગુણવાની જરૂર નથી. જો તમારે ગુણવું હોય તો તમે 1 વડે ગુણી શકો કે -5 ગુણ્યા 1, 6 ગુણ્યા 1, 6 1 6, -5 1 -5. પણ મેં એવું કર્યું નથી, કેમ કે આપણને ખબર જ છે કે 1 વડે સંખ્યાને ગુણીએ એટલે સંખ્યા એના એ જ રહે, તો ગણવાની કોઈ જ જરૂર નથી. માટે મેં શું કર્યું? સીધું આને જ ગુણ્યું. -4ના છેદમાં 3. 3ની જગ્યાએ આપણે કેટલો કરવાનો છે? લસા આપણો 6 છે, મતલબ છેદમાં પણ 6 આવવા જોઈએ. માટે મેં 3ને કેટલા આપ્યા? 2. તો અંશને પણ કેટલા આપીશ? 2. 3 દુ 6, 4 દુ 8, પ્લસ માઇનસ ને માઇનસ. તો મારો જવાબ થયો -8ના છેદમાં 6. પહેલી સંખ્યા છે -5ના છેદમાં 6, બીજી સંખ્યા છે -8ના છેદમાં 6. હવે તમને એ ખબર હશે કે માઇનસમાં -5 મોટા કે -8 મોટા? તો તમે જેમ જેમ ડાબી બાજુ જાઓ એમ સંખ્યા નાની થતી જાય. તો ડાબી બાજુ જઈએ તો પહેલા -1 થી -2 નાના, -2 થી -3 નાના. તો પહેલા શું આવે? -5 આવે અને પછી જ આવે -8. તો -5 એ મોટા અને -8 એ કેવા થયા? નાના. માટે મેં કર્યું ગ્રેટર ધેન -5/6 એમના એમ અને -8/6 કોની કિંમત હતી? તો -4/3ની કિંમત હતી. માટે મેં અહીંયા એની કિંમત લખી. ચલો જોઈએ એમાં -3ના છેદમાં 4 અને -2ના છેદમાં, સોરી, 2ના છેદમાં -3. 4 કરીને 12, એટલે મેં લસા લીધો. ચલો, મેં 4ને કેટલા આપીશું? 3. તો ઉપરની સંખ્યાને પણ કેટલા આપવા પડશે? 3. 4 કરીને 12, તો 3 કરીને -9. આને પણ આપીશું. 2ના છેદમાં -3 છે, એને મેં એકલા 4 વડે બી ગુણત, બરોબર, તો બી સરખું થઈ જાય. પણ એને મેં -4 વડે એટલા માટે ગુણ્યું કે આપણને માઇનસ નિશાની ક્યાં આવી જાય? ઉપર આવી જાય. જો 4 વડે ગુણો તો આવું થાય, 4 દુ 8 ને 4 તરી 12, પણ નીચે માઇનસ આવે. પણ મારે ઉપર માઇનસ લેવું હતું, માટે મેં એને -4 વડે ગુણ્યું. તો જુઓ, 4 દુ 8, પ્લસ માઇનસ 1 માઇનસ, એટલે અહીંયા આવ્યું માઇનસ. ઓકે, અને 4 કરીને 12, માઇનસ માઇનસ ને પ્લસ, માટે અહીંયા થઈ ગયું જો -9 અને -8. એટલે આપણને ઈઝી રહે. જો છેદ સરખા હોય એટલે છેદ તો જોવાના જ નથી, બાર બાર તો સરખા છે. આપણે જોઈશું શું, -9 મોટા કે -8 મોટા? તો તમને ખબર જ છે કે ઋણ સંખ્યામાં -8 મોટા છે. માટે મેં લખ્યું જો -9ના છેદમાં 12 લેસ ધેન -8ના છેદમાં 12. પોતાની સંખ્યા આપી દીધી -3ના છેદમાં 4 અને અહીંયા બી આપી દીધી 2ના છેદમાં -3 અને વચ્ચે કર્યું લેસ ધેન. ચલો હવે જોઈએ દાખલા નંબર 4. એકના છેદમાં -1ના છેદમાં 4 અને 1ના છેદમાં 4. હવે તમને ખબર જ છે ધન સંખ્યા કરતા ઋણ સંખ્યા કરતા ધન સંખ્યા મોટી છે, ધન સંખ્યા એ ઋણ સંખ્યા કરતા મોટી છે. માટે મેં લખી દીધું -1ના છેદમાં 4 લેસ ધેન 1ના છેદમાં 4. આમાં દાખલો ગણવાની જરૂર નથી. ચલો જોઈએ દાખલા નંબર 9માં લાસ્ટ -3.2/7 અપૂર્ણાંક અને બીજું છે -3 4/5. તો ચલો આપણે પહેલા એને સાદું રૂપ આપીએ. તો કેવી રીતે? -3 2ના છેદમાં 7, 7 તરી આ બેને શું કરીશું? ગુણાકાર કરીશું અને અહીંયા જે જવાબ આવશે એને શું કરીશું? સરવાળો. મતલબ કે 7 તરી 21, 21 વત્તા 2 એટલે કેટલા થશે? કે 23 થશે, બરોબર? એવી રીતે મેં કર્યું. 7 તરી 21, 21 ને પ્લસ 2 એટલે કેટલા થશે? 23. માઇનસ નિશાની એમના એમ, એટલે આ 23ના છેદમાં 7. 5 તરી 15, 15 ને 4 19, 19ના છેદમાં 5 અને માઇનસ નિશાની એમના એમ. લસા લીધો મેં કેટલા? 7 છે, અહીંયા 5 આવે, 7 પંચા કેટલા થયા? 35. એટલે મેં લસા લીધો. આ જ સંખ્યાને આપીશ, હવે આ નહીં, એટલે આનું ફેરવ્યું આ આવી ને, તો એ જ સંખ્યાને મેં આપી. માઇનસ 23ના છેદમાં 7 છે ને મેં કેટલા આપ્યા? 5. 7ને એટલા માટે મેં 5 આપ્યા કે 7 પંચા 35 થાય. આપણો લસા 35 છે, માટે મેં અહીંયા 5 આપ્યા. છેદને 5 આપું તો અંશને પણ કેટલા આપવા પડે? મને 5 આપવા જ પડે. 7 પંચાને 35, 23 પંચાને માઇનસ 115, 5 સિત્તા 35 અને 19 સિત્તા 133. આ 19 બાય 5 મેં અહીંયા લખી છે, એને મેં કેટલા આપ્યા? 7. તો આને બી મેં આપ્યા 7. હવે તમને ખબર જ છે, 35 35 સરખા થઈ ગયા તો માઇનસ 115 મોટા કે માઇનસ 133 મોટા વિદ્યાર્થી મિત્રો? તો તમને ખબર જ છે, એટલે તમે કહેશો કે ટીચર માઇનસ 115 મોટા છે, માટે મેં લખ્યું છે માઇનસ 115 ભાગ્યા 35 ગ્રેટર ધેન માઇનસ 133 ભાગ્યા 35. માઇનસ 115 ભાગ્યા 35 કોની કિંમત હતી? કે 23ના માઇનસ 23ના છેદમાં 7 ગ્રેટર ધેન માઇનસ 33 માઇનસ 133ના છેદમાં 35, કે માઇનસ 19ના છેદમાં 5ની કિંમત હતી. અને 23 બાય 7 કોના હતા? તો કે આના હતા, એટલે મેં વચ્ચે ગ્રેટર ધેન. અહીંયા આપણો દાખલા નંબર 9 પૂરો થયો. ચલો જોઈએ દાખલા નંબર 10. એ બી કંઈક એવું છે. એમાં કહે છે નીચે આપેલી સંમેય સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવો. હવે ચડતા ક્રમમાં ગોઠવવી હોય તો આપણે શું કરીએ? પહેલાં નાની રાખીએ કે 1થી 5ને મારે ચડતા ક્રમમાં ગોઠવવા છે વિદ્યાર્થી મિત્રો, તો પહેલાં આપણે નાનામાં નાનું 1 લખીએ, પછી એનાથી મોટી 2, પછી એનાથી મોટી 3, પછી એનાથી મોટી 4 અને પછી એનાથી મોટા 5. આપણે એવી રીતે ગોઠવીએ. તો આમાં પણ કંઈક એવું જ કરવાનું, પહેલાં નાનામાં નાની સંખ્યા, પછી એનાથી મોટી, પછી એનાથી મોટી અને પછી એનાથી મોટી. સ્ટેપ પાડીશું આપણે. ઓકે, તો ચલો જોઈએ. સૌ પ્રથમ માઇનસ 3ના છેદમાં 5, માઇનસ 2ના છેદમાં 5 અને માઇનસ 1ના છેદમાં 5. અહીંયા બધાના છેદ સરખા છે, માટે આપણે કંઈ જ કરવાનું નથી. આપણે કોઈ સાથે ગુણાકાર, અહીં બધા જ અપૂર્ણાંક સમછેદી છે, મતલબ કે બધાના છેદ સરખા છે. જેના છેદ સરખા હોય એને સમછેદી અપૂર્ણાંક કહેવાય. તો હવે આપણે ઉપરની સંખ્યા જોઈ લઈએ. માઇનસ 3 મોટા, માઇનસ 2 મોટા કે માઇનસ 1? મોટાને નથી ગોઠવવાના, નાનાથી મોટું બાજુ જવાનું છે. પહેલા માઇનસ 3 નાના છે, પછી એનાથી મોટા માઇનસ 2 અને પછી એનાથી મોટા માઇનસ 1. ચડતા ક્રમમાં ગોઠવવાની છે. નાની, પછી એનાથી થોડી મોટી, પછી એનાથી થોડી મોટી અને પછી મોટી, એવી રીતે ગોઠવીશું. તો નાની, એનાથી મોટા અને આ પણ એનાથી મોટા. ચલો હવે માઇનસ 3ના છેદમાં 5 લેસ ધેન -2ના છેદમાં 5 લેસ ધેન -1ના છેદમાં 5. સંખ્યાઓ ચડતા ક્રમમાં લખીએ તો કેવી રીતે લખાય? -3ના છેદમાં 5, -2ના છેદમાં 5, -1ના છેદમાં 5. આ આપેલી જ હતી તો બી આપણે દાખલો ગણ્યો. સેકન્ડ નંબરમાં આપેલી નથી. ચલો જોઈએ, -1ના છેદમાં 3, -2ના છેદમાં 9 અને -4ના છેદમાં 3. બધાના બેના છેદ સરખા છે ને એકના છેદ અલગ અલગ છે. આપણે પહેલા એને શું કરીશું? લસા લઈશું. અહીં 3 9 3 નો લસા 9 છે, બરોબર? મેં જ્યારે લસા લીધો ત્યારે મને ખબર છે કે 3 3 તો છે જ, હવે 9 છે તો મોટી સંખ્યા આપણે લસા એટલા માટે લેવો પડે કે 3ના ગુણ્યામાં 9 આવે છે, 3 કરીને 9. એટલે મેં શું કર્યું? 9 લસા લઈ લીધો. એટલે જો -1ના છેદમાં 3 લખી એને કેટલા આપું તો 9 થાય? તો 3ને 3 આપું માટે 9 થાય. એટલે ઉપરની સંખ્યા બી મેં 3 આપી, -1 ગુણ્યા 3 એટલે -3ના છેદમાં 9. હવે આ પણ લખી શકાય વચ્ચે હો, આના પછી એ પણ લખાય, એક સાથે ગુણાકાર કરાય, પણ મને ખબર જ છે એક સાથે ગુણાકાર કરીશ તો સંખ્યા પોતે જ આવશે, માટે મેં એ લખી નથી. તમે કન્ફ્યુઝ થતા નહીં. ચલો પછી મેં ત્રીજા નંબરની લખી -4ના છેદમાં 3. હવે એને પણ મેં 9 લાવવા માટે શું કર્યું? 3 આપ્યું છે, એટલે 3 માટે અંશને પણ કેટલા આપીશ? તો કે 3. 3 તરી 9, 4 તરીને -12. હવે આપણને ખબર જ છે કે મોટું કોણ થયું? મોટા થાય તો -2ના છેદમાં 9 મોટા થાય. પણ ચલો પણ નાનું એનાથી મોટું એનાથી મોટું ગોઠવીએ તો 12 એ કેવા થયા? તો સૌથી નાના છે. પછી એનાથી મોટા 3 -3 છે, પછી એનાથી મોટા -2 છે. એટલે મેં અહીંયા ગોઠવી -12ના છેદમાં 9, -3ના છેદમાં 9 અને અહીંયા -3ના છેદમાં 9. અહીંયા બધા વચ્ચે શું કર્યું? Less than. પછી મેં પોતાની સંખ્યા આપી દીધી. -12ના છેદમાં 9 એ કોની સંખ્યા હતી? -4ના છેદમાં 3ની હતી. પછી -3ના છેદમાં 9 કોની સંખ્યા હતી? તો -1ના છેદમાં 3 હતી. અને પછી આપણી સંખ્યા પોતે જ હતી, માટે મેં લખ્યું -2ના છેદમાં 9. આવી રીતે આને ચડતા ક્રમમાં ગોઠવવા. ચલો હવે જોઈએ લાસ્ટ ટાઈમ થર્ડ નંબર, -3ના છેદમાં 7, -3ના છેદમાં 2 અને -3ના છેદમાં 4. પહેલાં તો 7, 2, 4 બધા જ અલગ અલગ છે, એટલે આપણે પહેલાં સૌપ્રથમ એમને શું કરીશું? લસા લઈશું. જો મેં અહીંયા લીધેલો છે, એનો લસા અહીંયા છે. ઓકે, લસા મેં લીધો 7, 2 અને 4. શીખવાડું તમને લસા. 7, 2 અને 4 છે, એમાં પહેલા આપણે શું કરીશું? 2 થી ચાલુ કરીશું. તો 7 2ના ઘડિયામાં આવે છે? ના, માટે 7 એમના એમ. પછી 2ના ઘડિયામાં 2 આવે તો હા, 2 1 2, એટલે મેં અહીંયા લખ્યો 1. 2ના ઘડિયામાં 4 આવે તો કે હા, 2 2 4, એટલે મેં અહીંયા લખ્યા 2. ચાલો હજી ફરીવાર 2 લઈશું.
7 ના આવે એટલે એમના એમ, 1 એટલે એમના એમ, 2 એકાને 2, એટલે મેં અહીંયા 1 લખ્યો. હવે લઈ લઈશું 7, 7 એકા 7, 1 1 એમના એમ, એટલે લસા આવ્યો 2 ગુણ્યા 2 ગુણ્યા 7. મેં લખ્યું લસા બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 7, 7 દુ 14, 14 દુ 28. માટે અહીં 7 2 4 નો લસા 28 છે. કન્ફ્યુઝ થતા નહીં કે 28 ક્યાંથી આવ્યા, 28 એ લસા લીધો છે. ચલો હવે આપણે આ બધી સંખ્યાના છેદ સરખા કરવા માટે આપણે કેટલા લાવવાના? 28. તો અહીંયા છે 7, 7ને હું શું આપીશ તો 28 આવશે. તો 7ના ઘડિયા આપીશ 7 ચોક 28. માટે મેં જો અહીંયા આપ્યું 7 ચોક 28. છેદને 4 આપ્યા માટે અંશને પણ મેં કેટલા આપ્યા વિદ્યાર્થી મિત્રો? 4 આપ્યા. એટલે 3 ચોક કેટલા આવ્યા? -12. ચલો અહીંયા છે 2, 2 ને કેટલા આપો તો 28 થાય, તો કે 14 દુ 28. માટે મેં અહીંયા આપ્યા 14, તો ઉપર બી આપ્યા મેં 14, 14 દુ કેટલા થયા? 28, 14 તરી 42, તો -42. ચલો અહીંયા છે -3ના છેદમાં 4, તો મેં લખ્યું અહીંયા 4ને કેટલા આપો તો 28 થાય, તો કે 4ને 7 આપીશ એટલે 28 થશે. 4 સિત્તાને 28, 3 સિત્તાને 21, -21. હવે તમને ખબર જ છે મોટા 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 -12 છે. ચડતા ક્રમમાં ગોઠવો એટલે સૌથી નાની પહેલા લખીએ -42, પછી એનાથી મોટી -21 અને પછી એનાથી મોટા -12. ચલો એના ભાગે 28 લખી દઈએ. -42ના છેદમાં 28 લેસ ધેન -21ના છેદમાં 28 લેસ ધેન -12ના છેદમાં 28. ચલો 42 ભાગ્યા 28 કોની કિંમત હતી? તો કે -3ના છેદમાં 2ની કિંમત હતી. તો મેં એ લખ્યા, વચ્ચે લેસ ધેન કર્યું. -21ના ભાગમાં 28 કોની કિંમત હતી? તો -3ના છેદમાં 4ની કિંમત હતી. લેસ ધેન અને પછી પેલા -12ના છેદમાં 28 ભાગ્યા -3ના છેદમાં 7ની કિંમત હતી. માટે મેં એ લખ્યું. અહીંયા આપણો દાખલા નંબર સ્વાધ્યાય 9.1માં દાખલા નંબર 9 અને 10 પૂરો થયો, જે તમારે તમારી નોટબુકમાં સારા અક્ષરે લખવાનો છે અને આવી બીજી રકમ હોય એની પ્રેક્ટિસ કરજો અને અવશ્ય લસા લેતા પહેલાં શીખજો અને પછી ચડતા ક્રમમાં ગોઠવતા શીખજો. Thank you.